જો આ રૂમમાં તમે એકવાર આવી ગયા ને તો ક્યારેય બહાર જ નહીં નીકળો, કેમ કે મારા વાલીડાઓ, આ તો સ્વીટ રૂમ છે. 3000 રૂપિયા વાળો રૂમ છે, પણ જો તમે સુરેશ પ્રજાપતિનું નામ આપશો તો તમને મળશે માત્ર 2500 રૂપિયામાં. 2000 વાળા ડિલક્સ રૂમ 1500 રૂપિયામાં મળશે. 1500 વાળા ક્લાસિક રૂમ માત્ર 999 રૂપિયામાં મળશે અને એ પણ 3 સ્ટાર કેટેગરીની હોટલ ઇન્ફિનિટીમાં. અને અહીંયા તો તમને 24 કલાક ટીવી, એસી, વાઈફાઈ, ઠંડુ ગરમ પાણી મળશે. સિવાય આ હોટલમાં travel desk, lift, car parking, laundry service અને ડોક્ટર ઓન કોલ સર્વિસ પણ મળી રહેશે. બહાર ગામથી આવતા જોબ કરતા લોકો માટે કોર્પોરેટ બુકિંગની પણ સુવિધા ઉપલબ્ધ છે. અને અત્યારે તો ધમાકેદાર ઓફર ચાલે છે. જો કોઈને સિંગલમાં રોકાવું હોય તો અહીંયા એસી ડોરમેટરીની પણ સુવિધા છે. હોટેલની સાથે સાથે અહીંયા જમવા માટે રેસ્ટોરન્ટ પણ છે, જેમાં તમને સવારે બ્રેકફાસ્ટ, બપોરે અને રાત્રે બંને ટાઈમ ઘર જેવું ગુજરાતી કાઠિયાવાડી જમવાનું પણ મળી રહેશે. તો મારા વાલેડાઓ, હવેથી રાજકોટમાં તમારે સારામાં સારી 3 સ્ટાર કેટેગરી વાળી હોટલમાં રોકાવું હોય તો પહોંચી જવાનું ત્રિકોણ બાગથી બસ સ્ટેન્ડ તરફ જતા જીબી બિલ્ડિંગની સામે ઇન્ફિનિટી હોટેલ રાજકોટમાં.